આપણે વીપી પેડ કરવા માટે કાઉન્ટર ઓપરેશનમાં જવું. કાઉન્ટર ઓપરેશનમાંથી સીઓડી રિટેલ એમઓ બુકિંગ પર જવું. આમાં જવાથી આપણે ફેચ ડેટા કરવો અને ફેચ ડેટા કરીએ એટલે આપણા વીપી બધા દેખાડશે. તેમાં આપણે એક વીપી સિલેક્ટ કરવાનો. સિલેક્ટ કર્યા પછી નેક્સ્ટ પર જવું. નેક્સ્ટ પર જાય એટલે આપણે સેન્ડરનો મોબાઈલ નંબર નાખવાનો અહીંયા. પછી સેન્ડરનો પિનકોડ નાખવાનો. પિનકોડ નાખીએ એટલે આપણને બીઓનું લિસ્ટ આવશે. એમાં બીઓ સિલેક્ટ કરવાની, જે બીઓમાંથી આપણે સેન્ડ કરતા હોય તેમાં કમળાપુરમાં છે એમાં. પછી તો કે આ નામ ને એ બધું ચેક કરી લેવું, એડ્રેસ છે, બીઓ રાજકોટ. નેક્સ્ટ પર ક્લિક કરવું. નેક્સ્ટ પર ક્લિક કરીએ એટલે આપણે જેને પે કરવાનો છે તેનો મોબાઈલ નંબર નાખવાનો, પછી તેમનો પિનકોડ, પછી એમનું નામ અને નીચે એમની પોસ્ટ ઓફિસ સિલેક્ટ કરવી. પોસ્ટ ઓફિસ સિલેક્ટ થઈ જાય પછી સબમિટ પર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરીએ એટલે આપણને બધી ડિટેલ બતાવશે, જે વીપીની ડિટેલ હશે તે, એ સેન્ડર પે જેને કરવાનું છે. કન્ફર્મ પર ક્લિક કરવું. પીએનઆર નંબર જનરેટ થયો, ઓકે આપવું અને અહીંથી પ્રિન્ટ કરી દેવાની રિસિપ્ટની અને પછી ક્લોઝ કરી દેવાનું.